હલવો નઈ માળી. તો રામ રામ સીતારામ મિત્રો, આપણું નવો વ્લોગ નવા દિવસ ચાલુ થઈ ગયો છે ને અત્યારના વાગે સાડા આઠ અને આપણે જો આઠ વાગે ઉઠી આવીએ ને આપણું વ્લોગ આવી ગયો, પણ જોવાનું ભૂલતા નહીં. અને આપણે શું કામ કરવાનું છે, જો આપણે અત્યારે સુરેશ છે ને ગાજર ધોયે છે, જો આપણે ગાજર ગાજરનું શાક કરવાનું છે અને મારે જવાનું છે સા લેવા. હું સા લઈ આવું તે સુધી ગાજર ધોઈ નાખશે ને પછી આપણે ગાજર મોરવાની છે. તો અહીંયા જો મારી પાસે તમે જોતા હશો આંગણું મારી મેં બધું બોર નાખ્યું, હાવ ચોખ્ખું આંગણું કરી નાખ્યું છે જો. અને આપણી વેગનર વેગનર ને હાયાબુસા ને બધી પડી છે અહીંયા. અને આમ સૂરજદેવ ચડી ગયા છે માથે. તો હાલો આપણે સાહ લઈ આવી પેલી. This is my પાડોશી's house. I am going to સાસ લેવા in uh, very very much. છાશ ખાएंगे तो दिन बनाएंगे. You have very fun and uh, last moment पे मुंह मत मार लेना, ठीक है? તો મિત્રો આપણે સા જડી ને આપણે ગાજર સોલો બેહવાનું, તો ગાજર સોલીને પછી તમને આગળનો બધો પ્રોસેસ બતાવી. ચાલો તો જો આપણે અડધી ગાજર સોલી દીધું ને અડધી ગાજર આપણે સોલવાનું બાકી છે ને આપણે જો ચૂલો ચાલુ થઈ ગયો છે અને આપણે એની આ ગાજર સોલી અને પછી ધોવાની હોય તો આગળ તમને પ્રોસેસ દેખાડી. હાલો આપણે હવે ગાજરું સોલી દીધું ને હવે આપણે ગાજરનું શું થાય સુરેશભાઈ?
क्यों, क्या हुई?
ખબર નથી. એ કામ ભણાય પણ હલવો નઈ માળી આ કાણ ભણાઈ. હા તો જો આપણે ગાજર સોલી છે ને હવે ગાજરનું કચુમર બનાવવાનું છે. સુરેશ ગાજરનું કચુમર બનાવે તો દેખાણી તમને કેવું બન્યું છે. જો ઓપન the door baby. જો આવો કચુમર બન્યો છે આપણે એક ગાજરનું ખાલી. તો હાલો આગળ બન્યા હારો વિડીયોમાં. તો અત્યારના વાગે હતા ને આપણે બેકડીમાં ગાજરનો હલવો નાખી દીધો અને ગાજરને પેલો ગાજરને હલવાનો થોડોક અત્યારે બ્રા હેકી નાખવાનો છે. તો અત્યારના વાગે હતા ને આપણે ગાજર હલવાનો બેકડી નાખી દીધો અને અત્યારે એને કરવાનું છે. તો અત્યારના વાગે હતા ને આપણે ગાજર પીસને આપણે અને આપણે ગાજર હલવાનું શેકવાનું છે. ગાજર હલવો શેકાય રહ્યો ઘીના ઘી ઘી મોણમાં. તો આપણે ગાજર હલવો શેકી લઈએ પછી તમને મળી. હાલો
મિત્રો આપણે પોગીએ જીરામાં, પણ જો આપણા મોબાઈલની ક્વોલિટી હાવ એકદમ ભંગાર છે ને એટલે તમને નહીં દેખાતો હોય મસ્ત મજાનો, પણ આજની દી એક એડજસ્ટ કરી લેજો. પછી આપણે કાલના બ્લોગ સુરેશના કે દિનેશના મોબાઈલમાં બનાવશો તો તમને અત્યારે હું જીરામાં બતાવું કેટલો પાણી ચડેલો છે. જો મિત્રો અત્યારે છે ને સાદામાં સાદા ઉદાહરણ દઉં તો મારો એક મારો હાથ એકદમ કોરો છે ને, તો આમ જો આજે છે ને હચોડો પાણી ચડેલો નથી. ક્યાંક ક્યાંક જ્યાં આવી જો આવી રીતે જો નીલો નીલો દેખાય ને એમાંય પણ છે ને કાલની જે દવા એકદમ ફુવાર એકદમ ચાલુ કરીને પપ અહીંયા ઘણો રહી ગયો છે ને એટલો પાણી દેખાય. અને બાકી છે ને આપણે પાનામાં જે વરિયાળીને એમાં બહુ ઠાર ચડ્યો છે અત્યારે. ઠાર એટલે મીન્સ કે પાણી બહુ ઝાઝીનો ચડ્યો છે. હાલો તો તમને હું અહીંયા જઈને બતાવું. અને અત્યારે ને જો સૂરજ આટલે ચડી ગયો છે જુઓ તમે, એટલે હું ઘડી ઘડી પાછો આપા વરું કેમ કે ઘડી ઘડી ને મો એકદમ બ્લેક થઈ જાય. ને જો આપણે આ એંડા આ એંડા છે ને આજ વીણવાના છે. અને તમને જો બેલરમાં બતાવું, જો આમ હવાના વહેલા આવ્યા ને ત્યારે આમાં બહુ ખાડા ખાડા ભર્યા હતા ને એટલે એમ સુકાઈ ગયા જુઓ.
આમ જો તમે પાસેથી બતાવું. હાવ હાલો સીધો હું તમને બતાવું પાનામાં કેટલા વરિયાળીમાં પાણી ચડ્યો. હાલો મિત્રો, પોગી આવ્યો હું આપણા પા પાનામાં અને જો વરિયાળી છે ને આવડી આવડી કંઈક આપણી વધેલી છે. અને સીધો તો તમને બતાવું, આમાં તમને દેખાશે પાણી પાણી ટપકા. આમાં એવી રીતે ઉદાહરણ દઉં કે આ હાવા કોરો છે અને આમ જો થઈ ગયો નીલો એકદમ. ભાઈ એવડો એ નથી ઝાઝો ચડ્યો. અત્યારે એને વાગી ગયા અત્યારે નવ, એટલે પાણી ઉતરી ગયું છે થોડો ઘણું. અને હવાના આપણે સાત આઠ વાગે આવીને વહેલા, સાતથી સાત આઠ નહીં છ પાંચ છ સાત વાગે આપણે આવીને તો આમાં બહુ ઝાઝીનું પાણી ચડેલો હોય છે. તો હાલો હવે જઈએ આપણે ઘરે. અને આજે છે આઠમ ને સોરી, કારણ કે આપણે છે ને પ્લેન હતો રવેચી માતાજી હાલીને જવાનો, પણ મારા પગ પગમાં છે ને રગ દુખતી હતી એટલે ના હાલી શકે, જે નહીં હાલીને ન જઈ શક્યો. તો સોરી, આજે ક્યારેક વાત નહીં. આજે છે ને મારા મામા લગભગ હોન્ડા લઈને જાય છે, તો હું એમાં જઈશ તો તમને બ્લોગ જોવા મળશે તો મળશે. કાબન છે ને આજે આ એના વીણવાના જુઓ તમે, આમાં અત્યારે તમને નહીં દેખાતા હોય. અને આપણે પણ એના વીણવાના હવે છે ને વીસ એકવીસ ને બાવીસ તારીખના ભારે પવન લાગવાનું પરેશ ગોસ્વામી કહે. મિત્રો પાછો પોગીએ બ્લોગ ચાલુ કર્યો ત્યાંથી. જો આપણે છે ને ઘાટડીવાળા એના આ ઘાટડીવાળાનું જો આજ વીણે છે ને, આજે તમને તડકો આવશે એટલે દેખાતી નહીં ક્વોલિટી. અને આ બાજુ આજુ આપણી ટકરીના એના પડ્યા જોઈ લો તમે. અને આ એકદમ છે ને અમારી મસ્ત મજાની ધાર. મિત્રો કેવો લાગ્યો આટલી સુધીનો બ્લોગ? બ્લોગ સારો લાગ્યો તો વિડીયોને લાઈક કરી નાખજો અને આવી જાય સીધા આપણે ઘરે. તો મિત્રો આપણે વાડીથી આટો દઈને ઘરે આવી ગયા છીએ ને આપણે ઘરે આવીને જોયા ચૂલામાં બેકડી હતી. બેકડીમાં શું હતો, ગાજરનો હલવો થાય રહ્યો મસ્ત મજાનો. તો હવે ને આપણે એમાં ખાંડ નાખી દીધી છે. બે પાંચ મિનિટમાં હવે આપણે ખાવાનો વારો આવી જાય અને પછી આપણે જવાનું હેંડા વીણવા. અને અહીં જો મારા બાપા પણ રાહ જુએ છે રહ્યા. આની નહીં, આપણે હેંડા ક્યારે વીણવા જાવ એની. ઓકે. હમકો મિટા સકે વો જમાને મેં દમ નહીં, જમાના હમસે હૈ હમ જમાને સે નહીં.
અચ્છા. તો મિત્રો આ વિડીયો તમને કેવો લાગ્યો? વિડીયો સારો લાગ્યો તો વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઇબ કરી નાખજો.